ભરૂચની જાણીતી સેન્ટ ઝેવિયર સ્કૂલમાં વર્ષ બે હજાર બાવીસથી વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન એક સગીર વિદ્યાર્થિનીને બે વાર હવસનો શિકાર બનાવવામાં આવી હોવાની ફરિયાદ ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે બાળકી શાળાના ધોરણ દસમાં અભ્યાસ કરતી હતી ત્યારે ફાધર કમલેશ રાવલે બાળકીને તેમની ઓફિસમાં બોલાવી અયોગ્ય વર્તન કર્યું હતું જે તે સમયે કિશોરીએ બદનામીના ડરે આ વાત પોતાના પૂરતી મર્યાદિત રાખી હતી ડિસેમ્બર 2024 માં સેન્ટ જાવિયર સ્કૂલના ગેટ ટુગેધરમાં આ વિદ્યાર્થીની ગઈ ત્યારે ફરી એકવાર ફાધરે રેડેને નિશાન બનાવી હતી ફાધર કમલેશ રાવલની હરકતો હવે હદ વટાવી જતાં વિદ્યાર્થીનીએ તેના પિતાને ઘટનાની જાણ કરી હતી આ સમય દરમિયાન પ્રિન્સિપલે કેટલાક વાંધાજનક WhatsApp મેસેજ પણ કર્યા હતા આ તમામ માહિતી સાથે બાડકીનો પરિવાર પોલીસ પાસે પહોંચતા ફાધર કમલેશ રાવલ વિરુદ્ધ POCSO અને બળાત્કારનો ગુનો નોંધવામાં આવ્યો છે બીજી તરફ પોલીસ ધરપકડથી બચવા ફાધર ફરાર થઈ ગયા છે